આમોદ પોલીસે ખેતીવાડી બજાર સમિતિના ગેટ પાછળથી ગાંજાના જથ્થા સાથે બાપ દીકરાની ધરપકડ કરી. આમોદ પોલીસ પાસેથી મળતી પ્રાપ્ત માહિતી અનુસાર, આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાસે આવેલા પાછળના ગેટ ઉપર એક ગલ્લામાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વેચાણ કરવામાં આવે છે તેવી બાતમીના આધારે આમોદ પોલીસે રેડ કરી જયંતિભાઈ ભગવાનભાઈ વસાવા, ઉંમર વર્ષ 59 તથા જયેન્દ્રભાઈ જયંતિભાઈ વસાવા, ઉંમર વર્ષ 26, બંને રહેવાસી આમોદ, તાલુકા પંચાયત નવીનગરી, જિલ્લો ભરૂચની ધરપકડ કરી હતી. પોલીસે બાપ દીકરા પાસેથી ગાંજાનો જથ્થો જપ્ત કરી Narcotics Drugs and Psychotropic Substances Act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉપરાંત આમોદ પોલીસે ગાંજાનો જથ્થો પકડ્યા બાદ નાયબ મામલતદાર તેમજ બે તલાટીઓની હાજરીમાં ગાંજાનું વજન કરાવી પંચનામું કર્યું હતું. દુકાનમાં ગલ્લાની આડમાં બાપ દીકરાએ પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ ગાંજાને વેચાણ કરવાના ઈરાદે રાખતા પોલીસે ગાંજાનો 130.1 ગ્રામની કિંમતનો રૂપિયા 1301નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમોદ પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.